છે અહીંયા ભાવ છે, ક્યાં છે દેખાય તો, ક્યાં છે, ક્યાં છે, જોતો ક્યાંય ન જોતો છે. જો હાલ હાલ ભૈયા હાલ હાલ, હાલો હાલો હાલો, હતું કઈ ને? હે હવે અહીંયા કઈ નથી. હાલ હાલો ભૈયા, આવો. ક્યાં એની પાછા આ છોડી ક્યાં હાલી જાતું? હે જાઉં ઘેર વયો તો. શું કરે છો?
હું દૂધ હું દૂધ પીને કેડબરી ખાવ.
હા, કોને કેડબરી
તમે
મેં દીધી.
મારા પપ્પા લાવ્યા છે કેડબરી
મારા બાપા લાવ્યો છે કેડબરી.
હા,
અને દિયુબેન ખાશે કેડબરી.
જી ખાશે કેડબરી દૂધ.
તમને કોઈને કેડબરી ભાવે છે તો કોમેન્ટમાં કહેજો.
તમને કેડબરી ભાવે છે? તમને કેડબરી ભાવે છે તો કોમેન્ટમાં કહેજો.
મને મારા વાલા
મને મારા વાલા. દૂરી દૂરી દમ દમ દોરે દોરે જમ જમ દોરે દોરે જમ જમ. કેમ બાપા
ક્યાં વાગ્યું તને? હે શિયા,
દૂધ પીવે છે બેન?
આને કપ કઈ ગયો ને.
હે, દૂધ પીવે છે?
દૂધ પીવે છો તું?
આમ પછી લે
હે શિયા, શિયા કે તો ખરી
જવો ઉલટી ને જો એટલી કોક લાગી
દૂરી દૂરી દમ દમ દૂરી દૂરી દમ દોરે દોરે જમ.
શિયા.
ક્યાં મને દેખાડતો
અહીંયા
ને વાગ્યું? શું વાગ્યું?
મમ્મી અહીંયા
મમ્મી વગાડ્યું? ઓલા છોકરાએ, સુરન છોકરાએ. પછી ત્યાં શું કરતા હતા બધા શોખમાં?
રમતા.
પૂજા કરતા હતા, દીવાઓ પૂજતા હતા. હે, તું પૂજવા ગઈ હતી? પૂજવા ગઈ હતી? આટલું લીસ્યું ગઈ? હે શિવબેન, આમ પાટોટલી સા
હાલ હાલ એમ રમવા દીદી યારે રમવા મળાય.
ડિસ્કો કરવાનો છે? ડિસ્કો કરશો?
હું જાવે કેડબરી.
હા,
જો જો મોટું જોવાનું, જોવો જો જો.
બાપા બાપા, હું કાવ કેડબરી ખાય?
કાન ક્યાં છે તારો?
હું કેડબરી ખાવા મળે.
નાક કઈ
હા,
નાક
હું ધીરુબેન કેડબરી ખાવા મળે.
હમ દેવબેન કેડબરી મીડિયા ખાવા.
મેં જાઉં.
હું તારે ખાવું? મેં તને આપી હતી ને, ક્યાં ગઈ?
ખાઈ ગઈ,
ખાઈ ગઈ?
ખાઈ ગઈ ને મોઢામાં ખાઈ ગઈ.
મેં તને આપી જ હતી.
જો દાંત કેવા થઈ ગયા, જો દાંત બગડી ગયા.
હા, આ દાંત દેખાય તો તારા, ઈ દેખાય તો તારા દાંત દેખાય, દાંત દેખાય તારા.
આમ દેખાય જા, હાથ લઈ લે, હાથ લઈ લે,
હાથ લઈ લે, હાથ લઈ લે તો જો તારા આમ જો તો ઈ કઈ દો, ઈ જવો જવો દાંત જવો છે એનો, જવો આને જવો જવો જવો
આગળ લઈ લે. આમ કરે જોશી એમ દાંત બગડી ગયો. જો
હું ખાધું તું? ચોકલેટ ખાધી હતી?
આ કોણ આવ્યું?
એ
આ કોણ આવ્યું?
બધા
કોણ છે?
કોણ આવ્યું?
ભદ્રેશ કાકા બોલતો.
બોલ બોલ બધા કાકા.
એને ખબર પડી જાય.
બધો
બોલ તાણી છે.
કોણ છે આ?
કોણ છું?
આવડે નામ તને આનું? હે શિયો? હે શ્રીયા, આનું નામ આવડે?
મારું નામ શું છે? મારું નામ શું છે? શું નામ છે?
તમારે અત્યારે ખાવાનું ના હોય ને તો તમારે ફરાળ કરવાનું છે, બટેટા બાફી નાખો.
ભદ્રેશ કાકા કાકા ભદ્રેશ કાકા.
બોલ તો કરી બધા કાકા.
શું છે? શું નામ છે મારું?
હા,
તને તને વાગ્યું ક્યાં દેખાય તો?
ક્યાં બાજુ?
તને ક્યાં વાગ્યું? બધા કાકાને દેખાય? ઊંચું કરીને દેખાય તો ક્યાં વાગ્યું?
શું બાજુ? ક્યાં બાજુ? અહીંયા બાજુ.
હરખું દેખાય તો
ક્યાં બાજુ? અહીંયા.
કે
આર્થિક ને કમાલ
માર તાળી, તાળી મારો,
આજી
વાગ્યું.
મારો તાળી.
ક્યાં વાગ્યું? ના વાગ્યું? વાહમ વાહમ વાગ્યું?
બાપા તમે કયા
ના ના, ક્યાં છે?
આજી
હા, ક્યાં છે?
એક ઓય ઓય નીકળ્યું, ઓય
અને અને
ના વાગ્યું.
ઓય અહીંયા ઓય નીકળ્યું, ઓય.
આયા
તું તો મોટા પપ્પા વાતો કરે છો શિયા.
લાવતા હશે ને થોડોક.
બહુ સારા થઈ
ક્યાં વાગ્યું?
હાલ આપણે આપણે ક્યાં વાગી ગયું બેટા?
ક્યાં વાગી ગયું? ક્યાં
મમ્મી
જો અહીંયા, હા અહીંયા વગાડી દીધું બિચારું.
ગઈ ઓલા વાલનું ઓલું બગાડ્યું, થોડો બગાડ્યો વાલ.
હું વગાડ્યું?
જો હે મોટા બાપા વાતો કરે છો?
ઓલા વાલ ના વાગી ગયું.
દાદા
હા દાદા, હું
અરવિંદ દાદા ક્યાં છે?
આજી દાદા દાદા
ક્યાં વાગી ગયું? હું શું કરતી હતી?
તારી નહીં એટલે બંધ થઈ જાય તો કેરી છે.
વાગી? કોને વગાડ્યું?
લ્યો.
કોને વગાડ્યું તું?
આના
ત્યાં અહીંયા અહીંયા.
કરાઈ ગયું.
હા, એટલે કોઈડી વાગડીએ
હે
ભાગા દવા દવા પીવે ને તો આ જેટલું છે ને એની કરતા વધે.
હા, કહી દે મરદા કહી દે. હો, મરદા કહી દે.
તો કોણ બાજુ બેટા? કોણ બાજુ?
બાવાજી
આગળ એનો વારો પાડી દો બાપતા ને આને. હા હા,
બાઉ
ખોટી લાઈન મારશે.
બાહુ બાહુ હે
બાબુ આજી કોટી
આગળ એનો વારો છે. કોટી લેતા મારું
તો હાંજે ક્યાં ગઈ હતી જતા?
એ ક્યાં હાલે તું? ક્યાં ગઈ? બગુડા મેં જોયું તું વીડિયામાં પ્રસાદી લેતા હતા.
હમ, ગલુડિયા રમાડતી.
હા, શું ખાતું?
હું ખાધું એમ કહેજો.
ગલુડિયા.
હાલો મળો રમવા. કેમ રમતા હતા? હાલો પાછા રમો. કેમ રમતા હતા? ધૂણે છો ધીયો? કેમ કરવાનું? તો ધીયો કેમ કરે? એટલે શિયો તું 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 કેતો એમ નહીં શિયા.
ના ના પગ છે ને પેલો લમડાય. ઢીંગો ઉતરી જાય, ભાંગી જાય. સારું, હું મૂકી દઉં તો આગળ ને ઘડી. લે, એ ભાંગી જાય.
એમ નો સડાય.
ઢીંગો મારી હોય.
ઉતરી જાય.
હમ હમ હમ
ધીયો.
હમ ભાંગી જાય, ખબર પડે? પગ આય ન રખાય.
ટીટ ટીટ કેતા હકર હકર કે હકર હકર ટીટ ટીટ
એના પગ પણ ક્યાં રહે છે?
કે તો છીએ દીદીને કે ટીટ ટીટ. ધીમે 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 ધીમે
હા, બરાબર નહીં રે. એમાં હું મજા આવતી હતી.
ધીમે ધીમે હોય ધીયું પછી.